નશામુક્ત ભારત અને નશામુક્ત ગુજરાત, નારાયણ સરોવરથી દમણ.
જેટલા પણ લોકો છે જે એકચ્યુઅલી ડ્રગ્સ કન્ઝ્યુમ કરતા હોય અથવા કરી શકે, જેમનું પોટેન્શિયલ છે, તો એ લોકોને અમે સૌથી પહેલાં અટકાવવા માંગીએ, જેનાથી જે કન્ઝ્યુમર સાઇડ છે જો એ સ્ટોપ થઈ જાય તો એની ડિમાન્ડ પતી જશે, એને વેચાવાનું પણ પતી જશે ને આ જે આખી ચેન છે એ આખી પતી જશે. સૌથી પહેલાં તો મુંદ્રા પોલીસ સ્ટેશને હમણાં જ કહ્યું છે કે એમણે ચોત્રીસ લાખનું કોકેન પકડ્યું છે. તેવી જ રીતે જો એ પ્રયત્નો કરતા રહે ને આવી રીતે અટકાવતા રહે ને અમારે જેવી જે એનજીઓ છે જે આવી રીતે જાગૃત કરવાની જે પહેલ છે એ કરતી રહે, પોલીસ અને જનતા સાથે મળીને કામ કરશે તો વધારે ને વધારે આમાં સહાય મળશે.
મુંદ્રા પોલીસના સહયોગથી ઇનવિસિબલ એનજીઓ અમદાવાદ દ્વારા જનજાગૃતિ કાર્યક્રમ. મુંદ્રાના નવીનાળ પાસે આવેલ અદાણી સોલાર કંપનીની કોલોની ખાતે ડ્રગ્સ જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. ઇનવિસિબલ એનજીઓ અમદાવાદ દ્વારા સમગ્ર ગુજરાતમાં સાયકલ રેલી દ્વારા ડ્રગ્સ જનજાગૃતિના કાર્યક્રમ યોજવામાં આવે છે. અદાણી સોલાર કોલોની ખાતે મુંદ્રા પોલીસના સહયોગથી સાયકલ રેલીના સન્માન સાથે લોકો સુધી આ મેસેજ પહોંચાડવા કાર્યક્રમ યોજાયો હતો. ઇનવિસિબલ એનજીઓના ગૌરાંગ પુરોહિત તથા તસ્લીમ મેમનની આગેવાનીમાં નવ સાયકલ વીરો સાથે નારાયણ સરોવરથી દમણ સુધી ચૌદસો કિલોમીટરની યાત્રા કરી રસ્તામાં આવતા ગામ કે શહેરમાં ડ્રગ્સ જન જાગૃતિના કાર્યક્રમો આપવામાં આવશે. મુંદ્રા પોલીસના એએસઆઈ રવુભા રાઠોડ, એએસઆઈ હિતેન્દ્રભાઈ ગઢવી, કોન્સ્ટેબલ શિવરાજભાઈ ગઢવી તથા અદાણી સોલાર કોર્પોરેટ ડિપાર્ટમેન્ટના અમિતભાઈ જોશી અને થોમસભાઈ તથા અદાણી સોલાર એડમિન ડિપાર્ટમેન્ટના તરુણભાઈ સહભાગી બન્યા હતા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
નમસ્કાર મિત્રો, હાલ અમે મુન્દ્રાના શિરાચા ગામ પાસે આવેલું ત્યાં એક કોલોની છે ત્યાં છે અને ત્યાં એક સંસ્થા આવેલી છે જે નશામુક્ત માટે એક જનજાગૃતિ અભિયાન ચલાવી રહી છે. ખરેખર કાબિલે તારીફ છે અને તેની સાથે અમારી મુન્દ્રાની સમગ્ર પોલીસની ટીમ પણ એમની સાથે છે. અને હાલ જોવા જઈએ તો ક્યાંક ને ક્યાંક એક બે એવા ઘણા પરિવારો હોય છે જે નશાના લીધે આખો પરિવાર તૂટી જતો છે, પરંતુ નશામુક્ત થવા માટે જ્યારે આવા જાગૃત અભિયાન ચાલુ કરવામાં આવે છે ત્યારે ખરેખર એક સારી નોંધ પણ લેવામાં આવે. પરંતુ અમારી સાથે અમદાવાદની એક ટીમ છે, આપણે એમની સાથે પરિચય લેશું. સાહેબ, આપનું નામ અને પરિચય આપશો?
ગૌરાંગ પુરોહિત, ઇનવિન્સિબલ એનજીઓ તરફથી અમે આવેલા છીએ. અમે ટોટલ નવ સાયકલિસ્ટ છે. મારી ટીમની અંદર નિપુણ લેવાભાઈ છે, તસ્મી મેડમ, માહી મેડમ, નંદિની મેડમ, અંશિકા મેડમ, ચંદનભાઈ, આદિત્યભાઈ અને ક્રિશભાઈ.
સર, શું થીમ લઈને આપ નીકળ્યા છો?
નશામુક્ત ભારત અને નશામુક્ત ગુજરાત અત્યારે જે પરી ચાલી રહેલું છે, સમકાલીન સ્થિતિની અંદર ગુજરાતની અંદર ખૂબ જ મોટા પ્રમાણની અંદર ડ્રગ્સનું ધીરે ધીરે ફેલાવો વધી રહ્યો છે, તો એના માટેનું અમે એક થીમ લઈને આગળ ચાલી રહ્યા છીએ, નારાયણ સરોવરથી દમણ. વધુ માહિતી મેડમ તસ્મી મેડમ આપશે.
અ, બેન, ખાસ કરીને નશા મુક્ત માટે પોલીસ બહુ સારા પ્રયાસો કરે છે અને રોજ એની અટકાયત કરે છે. મુન્દ્રામાં હાલ જમાં એક મો- એક નશાખોર હતો જેને અટકાયત કરી અને ક્યાંક ને ક્યાંક પોલીસ પણ મહેનત કરી છે કે નશા મુક્ત થાવ, પરંતુ હજી પણ એવા લોકો છે જેને જાગૃત કરવાની જરૂર છે, તો તમે શું મેસેજ આપશો?
જી, મારું નામ તસ્મી મેમણ છે અને હું વડોદરાથી છું. સૌથી પહેલાં તો પોલીસ કેટલા પણ પ્રયત્નો કરી લે, સૌથી પહેલાં જે શરૂઆત હોવી જોઈએ એ આપણા પોતાથી હોવી જોઈએ. એટલા જ માટે અમે આ પહેલ કરી છે કે જેટલા પણ લોકો છે જે એકચ્યુઅલી ડ્રગ્સ કન્ઝ્યુમ કરતા હોય અથવા કરી શકે, જેમનું પોટેન્શિયલ છે, તો એ લોકોને અમે સૌથી પહેલાં અટકાવવા માંગીએ, જેનાથી જે કન્ઝ્યુમર સાઇડ છે જો એ સ્ટોપ થઈ જાય તો એની ડિમાન્ડ પતી જશે, એને વેચાવાનું પણ પતી જશે ને આ જે આખી ચેન છે એ આખી પતી જશે.
બેન, ખાસ કરીને નશો એક પરિવારને તોડી નાખે છે. એક વ્યક્તિ નશો કરે છે એના પાછળ આખું પરિવાર તૂટી જાય છે, એવા લોકોને શું કહેશો?
સૌથી પહેલાં તો એ સાચી વાત છે કે જ્યારે એક માણસ નશો કરવાનું ચાલુ કરે ને એટલે તમારી આર્થિક સ્થિતિ, તમારી સામાજિક સ્થિતિ બધી જ રીતે તમે તૂટી જાઓ છો. તો એવું ન થાય, જેનાથી તમે સમાજમાં રહી શકો અને તમારા પરિવાર સાથે તમે રહી શકો. એટલા જ માટે જો તમે ડ્રગ્સ લેતા હો તો અત્યારે ને અત્યારે એને બંધ કરવાની જે ઘણી બધી પ્રોસેસ હોય છે, મેડિકલી પણ અપ્રુવડ પ્રોસેસ હોય છે, તમે એ લેવાનું શરૂ કરી શકો છો.
અચ્છા, ખાસ કરીને મુન્દ્રા પોલીસ સ્ટેશન અને અહીંના લોકોનો આપને કેવો સહયોગ રહ્યો આજ?
સૌથી પહેલાં તો મુંદ્રા પોલીસ સ્ટેશને હમણાં જ કહ્યું છે કે એમણે ચોત્રીસ લાખનું કોકેન પકડ્યું છે. તેવી જ રીતે જો એ પ્રયત્નો કરતા રહે ને આવી રીતે અટકાવતા રહે ને અમારે જ જેવી જે એનજીઓ છે જે આવી રીતે જાગૃત કરવાની જે પહેલ છે એ કરતી રહે, જેવી રીતે અમે ચૌદસો કિલોમીટરની સાયકલિંગ જે કોસ્ટલ લાઇન છે એના ઉપર કરીએ છીએ, તો પોલીસ અને જનતા સાથે મળીને કામ કરશે તો વધારે ને વધારે આમાં સહાય મળશે.
અ, ખાસ કરીને હાલ નશામાં જ વધુમાં વધુ પ્રમાણ યુવાનો છે. ક્યાંક ને ક્યાંક યુવાનો ખૂબ બેફામ નશો કરતા હોય છે. અ, ઘરેથી કહેવામાં આવે છે પરંતુ દીકરાઓ પર નજર રાખવામાં આવતી નથી, તો ખરેખર અ, પરિવારની પણ ભૂલ કહેવાય?
પરિવારની ભૂલ એ છે કે પહેલાંથી આપણે ધ્યાન નથી રાખતા, કેમ કે નાનપણથી જ્યારે શરૂ કરતા હોય ને એટલે જ્યારે ફર્સ્ટ ટાઈમ નશો કેવી રીતે લેવામાં આવે, કોઈ ફ્રેન્ડ હોય, કોઈ કઝિન હોય, એ તમને કહે કે જરાક જ છે તો લઈ લે, ફ્રી છે, તો સૌથી પહેલાં ફ્રીથી ચાલુ કરવામાં આવે છે. પછી જ્યારે એની લત પડતી જાય ને ત્યારે બહુ છેલ્લે ખબર પડે છે ફેમિલીવાળાને કે આવું કંઈ છે, પણ ફેમિલી ત્યાર સુધી કંઈ કરી શકતી નથી, કેમ કે નશો ઓલરેડી થઈ ચૂક્યો છે અને એને પછીથી છોડાવવો એ બહુ મુશ્કેલ કામ છે. તો પહેલાંથી જ ફેમિલીને પણ, ફ્રેન્ડ્સને પણ બધાએ એને અટકાવવાની સૌથી વધારે કોશિશ કરવું જોઈએ. જો કોઈ ફ્રેન્ડ્સને પણ ખબર પડે કે તમારો કોઈ બીજો ફ્રેન્ડ છે એ કરતો હોય છે નશો કે એના એની ચપેટમાં આવી ગયો છે, તો એઝ અ ગુડ ફ્રેન્ડ તમારે એને અટકાવવાની કોશિશ કરવી જોઈએ અને ફેમિલીને પણ એનું ધ્યાન રાખવું જોઈએ.
અ, મુન્દ્રાની આ પાવન ધરા ઉપરથી દેશને શું સંદેશ આપવા માંગશો આપ?
હું એ જ સંદેશ આપવામાં આપવા માંગીશ કે જેવી રીતે મુન્દ્રાના પોલીસ સ્ટેશનમાંથી પહેલાં જ કહ્યું છે કે અત્યારે ચોત્રીસ લાખનું કોકેન પકડાય છે, એવી રીતે કંઈક ને કંઈક ઘટનાઓ બનતી હોય છે. જો એઝ જનતા જો તમે લોકો આજુબાજુમાં ધ્યાન રાખો અને કહો કે ભાઈ, જે પણ ડ્રગ્સ લેતા હોય કે એવું કંઈ પણ જો તમને દેખાય તો તમે ત્યાંથી જ એને અટકાવવાનું ચાલુ કરો અથવા પોલીસમાં કમ્પ્લેન કરો કે એને સમજાવો, જો તમારો નજદીકના હોય, કે આ વસ્તુ ખોટી છે ને આ ન કરવી જોઈએ, કેમ કે આની ચપેટમાં આવ્યા પછી તમારું નીકળવું બહુ મુશ્કેલ છે. તો એ જો તમે પહેલાંથી કરીને રાખો ને તો એઝ જનતા જો તમે આમાં હેલ્પ કરો તો સૌથી વધારે સહાયતા મળશે.
મિત્રો, આ હતી અમદાવાદની ટીમ જે હાલ મુન્દ્રાની અંદર આવી છે અને સમગ્ર દેશમાં એક સંદેશ આપી રહી છે કે નશામુક્ત થવું જોઈએ. અને ખરેખર અભિવાદન છે મુન્દ્રા સિટી પોલીસને અને કે જે સારા પ્રયાસો કરે અને મુન્દ્રા સિટી પોલીસ જે કામ કરેલું છે, પરંતુ એમને સહયોગ મારો અને તમારો પણ આપવો પડશે, કારણ કે તમારા આજુબાજુ કંઈ એવી ગેરપ્રવૃત્તિ થતી હોય, કંઈ એવું તમને લાગતું હોય કે આ નશો કરી રહ્યો છે, તો આપણે પણ ફરજ છે કે પોલીસને આપણે જાણ કરવી, કારણ કે નશો પરિવારને બરબાદ કરે છે, નશો ગામને બરબાદ કરે છે. એટલે નશામુક્ત અભિયાન થવા માટે પહેલે બહેને કીધું કે આપણાથી જ શરૂઆત કરવી પડશે. તો આજે આપણે સૌ અહીંથી જ નેમ લઈએ કે હું કોઈ નશો કરીશ નહીં અને નશો કરવા દઈ નહીં દઉં. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું સિરાજ મલિક, News eleven Gujarat.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।